દેવગઢ બારિયા ગરબાડા મત વિસ્તારમાંથી ભાજપ કોંગ્રેસ પાર્ટીએ છોડી આમ આદમી પાર્ટીમાં કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા. દેવગઢ બારિયા વિધાનસભાના પંજાબના વતની અને દેવગઢ બારિયાના પ્રભારી બલજીતસિંહ સરદાર અને સહપ્રભારી અશોક રાણા, જિલ્લા પંચાયતના પ્રભારી ચંદ્રસિંહ બારિયાની આગેવાની હેઠળ તોયણી ગામના યુવા કાર્યકરો ભાજપ છોડી આમ આદમી પાર્ટીમાં જોડાયા. દેવગઢ બારિયા શહેર પ્રમુખ જેડી પટેલ અને દેવગઢ બારિયા યુવા મોરચાના પ્રમુખ સંજય બારિયા, જિલ્લા પ્રભારી અર્જુન પૂજારા, અંતેલા ગામના સામાજિક કાર્યકર મનહરસિંહ પટેલની આગેવાની હેઠળ, અંતેલા ભુવાલ ગામના અરવિંદભાઈ પટેલની આગેવાની હેઠળ સામાજિક અને રાજકીય આગેવાનો ભાજપ કોંગ્રેસ છોડી આજરોજ વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા. ગરબડા વિધાનસભા મત વિસ્તારમાં મોહનભાઈ ભુરિયાની આગેવાની હેઠળ ભાજપ કોંગ્રેસ છોડી મોટી સંખ્યામાં કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા. દેવગઢ બારિયા વિધાનસભામાં બદલાવ અને પરિવર્તન માટે ગામે ગામથી મોટી સંખ્યામાં યુવા કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, ત્યારે આવનાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ભાજપ કોંગ્રેસને આમ આદમી પાર્ટી જોરદાર ટક્કર આપશે એ આજના સમયમાં હાલ જોઈ રહ્યું છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ચૂંટણીમાં ભાજપ કોંગ્રેસને મનરેગા કૌભાંડ 100% દાહોદ જિલ્લામાં નડશે તેમ રાજકીય વર્તુળો હાલ જણાવી રહ્યા છે. રિપોર્ટર રમેશ દામા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.